લોભિયા હોય ત્યાં ધુતારાઓ ભૂખ્યા ના મરે, આ ગુજરાતી કહેવતને સાચી કરતી ઘટના સામે આવી છે. અમરેલીના રાજુલામાં અમદાવાદની એક ગેંગ પોલીસે ઝડપી પાડી છે, જે ભેજાબાજ ગેંગ સોનું વેચવા આવતા અને ઓછી કિંમતે નકલી સોનું પધરાવીને જતા રહેતા. રાજુલાના એક સોની સાથે નકલી સોનાનો વેપાર કરીને આ ઠગો ફરાર થઈ ગયા અને પોલીસે તેમને પકડ્યા ત્યારે તેઓએ કહી સમગ્ર હકીકત. વિગતે વાત કરીએ આ ભેજાબાજ ઠગો વિશે, જેમણે સોનીને જ નકલી સોનું વેચીને છેતરી કાઢ્યા. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં દિવસે દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ચોરો નવા નવા હથકંડા અપનાવી ચોરીને અંજામ આપે છે. ઘણા ઠગો સાયબર ફ્રોડ કરીને તમારા બેંકના ખાતામાંથી લાખો રૂપિયા પડાવી લે છે. પરંતુ અમરેલીના રાજુલામાં એક ગેંગ પોલીસે પકડી પાડી છે. તે ગેંગ નકલી સોનું વેચીને ફરાર થઈ ગઈ હતી. ઘટનાની જાણ પોલીસને થઈ જ્યારે એક સોનીનું 4 લાખનું ભોપાડું બોલાવીને આ ભેજાબાજ ઠગો ફરાર થઈ ગયા. ફરિયાદી સોનીનું કહેવું છે કે 3 લોકો મારી દુકાને આવ્યા, મને પહેલાં 2 સોનાની બુટ્ટીઓ બતાવી જે અસલી હતી. પછી તેમણે કહ્યું કે અમારી પાસે આવો એક જૂનો બનાવટનો સોનાનો હાર પણ છે. અને શંકા જતાં મેં તેમને પૂછ્યું કે આ તમે ક્યાંથી લાવ્યા છો? તો તે લોકોએ મને કહ્યું કે અમે ખાડો ખોદવાનું કામ કરીએ છીએ અને ખાડો ખોદતા અમને આ કિંમતી વસ્તુઓ મળી આવી હતી, માટે અમે આ વસ્તુ તમને વેચવા આવ્યા છીએ. અમને આના 10 લાખ રૂપિયા જોઈએ છીએ. સોનીએ 10 લાખ આપવાની ના પાડી અને કહ્યું આના 10 લાખ ના આવે, 4 લાખ આવે. અંતે તેઓ 4 લાખમાં તે વેચવા તૈયાર થયા અને સોનીએ તે વસ્તુઓ ખરીદી લીધી. સોનીએ પાછળથી દાગીનાની તપાસ કરતા સોનીને ખબર પડી કે આના પર તો ફક્ત સોનાની પરત ચડાવેલી છે. આમ તેની સાથે છેતરપિંડી થઈ. સોનીની ફરિયાદ બાદ પોલીસે તેમને પકડવા તપાસ હાથ ધરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે જાણવા મળ્યું કે તેઓ અમદાવાદના છે અને જુદા જુદા જિલ્લાઓમાં ઝૂંપડા બાંધીને રહે છે અને પ્લાસ્ટિકના ફૂલોનું વેચવાનું કામ કરે છે. પોલીસે આવા 3 ઠગોને પકડી પાડ્યા છે. તેમના પર કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરતા તેઓએ અન્ય કેટલી જગ્યાએ આવું કર્યું છે તે પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં સામે આવ્યું કે અગાઉ પણ તેઓએ આ રીતે ગોધરામાં 50,000, અમદાવાદથી 75,000, કડીમાં 1 લાખ અને રાજસ્થાનમાં 1 લાખની ઠગાઈ અત્યાર સુધી તે લોકો કરી ચૂક્યા છે. પકડાયેલા આરોપી અર્જુન મારવાડી, નરેશ મારવાડી, રણછોડ ઉર્ફે બાકીયો મારવાડી, આ ત્રણેય મૂળ અમદાવાદના રહેવાસી છે. આ ઘટનાથી આપણે શીખવા જેવું છે કે લાલચમાં આવીને કોઈપણ વસ્તુ ખરીદાય નહીં. અત્યારે આવા ઠગો ભરી ભરીને પડ્યા છે. આ રિપોર્ટ તમારા સુધી પહોંચાડ્યો છે સ્વમાનના પ્રતિનિધિ અસલમ ગાહાએ. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.